જય સોમનાથ, જય ગુજરાત. ફરી એક વખત સ્વાગત છે આપનું એસપી એજ્યુકેશન બ્લોગમાં. આ વિડીયોમાં જોઈશું આપણે વિષય સંચાલકીય હિસાબી પદ્ધતિ, યુનિટ સીમાંત પડતર પદ્ધતિ, દાખલો ત્રણ અને ચાર, જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી બે હજાર બાર, ગુજરાત યુનિવર્સિટી બે હજાર પંદર અને ઉત્તર ગુજરાત યુનિવર્સિટી બે હજાર દસમાં પૂછાયેલ છે. તો સૌપ્રથમ જોઈશું દાખલાની રકમ અને ત્યારબાદ દાખલો ગણીશું. તો સૌપ્રથમ જોઈશું દાખલા નંબર ત્રણની રકમ. તો રકમ આ પ્રમાણે છે. દાખલા નંબર ત્રણ, અસ્મિતા લિમિટેડની માહિતી નીચે મુજબ છે, જેમાં વર્ષ, વેચાણ અને વેચાણ પડતર આપેલ છે. જેમાં બે હજાર ત્રેવીસ વર્ષ જેનું વેચાણ છે એક લાખ વીસ હજાર અને વેચાણ માલની પડતર છે એક લાખ ઓગણત્રીસ હજાર. બે હજાર ચોવીસના વર્ષ માટે વેચાણ છે એક લાખ એંસી હજાર અને વેચેલ માલની પડતર છે એક લાખ પાંસઠ હજાર. નીચેની ગણતરી કરો. એક, નફા જથ્થાનો ગુણોત્તર. બે, સ્થિર ખર્ચા અને બે હજાર ચોવીસના વર્ષના ચલિત ખર્ચા શોધો. ત્રણ, સમતૂટ બિંદુ રૂપિયામાં. ચાર, રૂપિયા બે લાખ ચાલીસ હજારના વેચાણે નફો અને પાંચ, રૂપિયા ત્રણ હજારની ખોટ હોય ત્યારે વેચાણ શોધવાનું છે. જવાબ નંબર છ, વર્ષ બે હજાર પચીસના વર્ષમાં વેચાણ કિંમતમાં વીસ ટકા ઘટાડો કરવામાં આવે અને બે હજાર ચોવીસના વર્ષ કરતાં બમણો નફો કમાવા માટે જરૂરી વેચાણ શોધવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ છે દાખલાની રકમ. તો આપણે દાખલામાં સ્પષ્ટ જોઈ શકીએ છીએ કે વેચાણ અને વેચેલ માલની પડતર આપી છે, દાખલામાં આપણને નફો આપ્યો નથી. તો સૌપ્રથમ આપણે નફાની ગણતરી કરવાની છે અને ત્યારબાદ દાખલામાં એક પછી એક જવાબ શોધતા જવાનું છે. તો દાખલામાં નફાની ગણતરી આપેલ નથી, માટે આપણે નફાની ગણતરી કરવાની છે. તો નફો કે ખોટ દાખલામાં આપેલ ન હોવાથી બંને વર્ષ માટે નફાની ગણતરી કરીશું. નફો શોધવા માટેનું સૂત્ર છે વેચાણ માઇનસ વેચેલ માલની પડતર. તો દાખલામાં આપણને વેચાણ પણ આપ્યું છે અને વેચેલ માલની પડતર પણ આપી છે. તો પહેલાં આપણે બે હજાર ત્રેવીસના વર્ષ માટે નફો શોધીએ. તો બે હજાર ત્રેવીસના વર્ષ માટે નફો કેટલો થાય? તો કે એક લાખ વીસ હજાર વેચાણ છે, જ્યારે એક લાખ ઓગણત્રીસ હજાર વેચેલ માલની પડતર છે. એટલે કે વેચાણ કરતાં વેચેલ માલની પડતરો વધુ હોવાથી નવ હજાર રૂપિયા ખોટ થશે. તેવી જ રીતે બે હજાર ચોવીસના વર્ષ માટે વેચાણ કેટલું છે? તો કે એક લાખ એંસી હજાર છે અને વેચેલ માલની પડતર કેટલી છે? તો કે એક લાખ પાંસઠ હજાર છે. એટલે કે વેચાણ છે એ વેચેલ માલની પડતર કરતાં વધુ હોવાથી પંદર હજાર નફો થશે. હવે આપણે આ પ્રકારનું કોષ્ટક તૈયાર કરી લેવાનું છે અને એ જ કોષ્ટક આપણે આગળની ગણતરી માટે ધ્યાનમાં લેવાનું છે. તો વર્ષ બે હજાર ત્રેવીસ અને ચોવીસ, વેચાણ એક લાખ વીસ હજાર અને એક લાખ એંસી હજાર, નફો કે ખોટ આપણે ગણતરી મુજબ શોધ્યું છે. બે હજાર ત્રેવીસના વર્ષ માટેની ખોટ છે નવ હજાર અને બે હજાર ચોવીસના વર્ષ માટેનો નફો છે પંદર હજાર. આ જ વિગત ધ્યાનમાં લઈને આપણે દાખલો ગણવાનો છે. તો હવે સૌપ્રથમ આપણે જવાબ શોધવાનો છે નફા જથ્થાનો ગુણોત્તર.
તો નફા જથ્થાનો ગુણોત્તર શોધવા માટેનું સૂત્ર છે નફા જથ્થાનો ગુણોત્તર બરાબર બે વર્ષના નફામાં તફાવત છેદમાં બે વર્ષના વેચાણમાં તફાવત ગુણ્યા સો. હવે બે વર્ષનું વેચાણ પણ આપ્યું છે અને બે વર્ષનો નફો પણ આપ્યો છે. તો પહેલા આપણે બે વર્ષના નફામાં તફાવત શોધીશું. તો બે વર્ષના નફામાં તફાવત બરાબર બે હજાર ચોવીસના વર્ષનો નફો માઇનસ બે હજાર ત્રેવીસના વર્ષની ખોટ કે નફો. તો પંદર હજાર બે હજાર ચોવીસના વર્ષનો નફો છે, એમાંથી માઇનસ ખોટ નવ હજાર કરીશું તો માઇનસ માઇનસ પ્લસ થશે, તો પંદર હજાર વત્તા નવ હજાર કરીએ તો બે વર્ષના નફાનો તફાવત મળે આપણને ચોવીસ હજાર. ત્યારબાદ વેચાણમાં તફાવત શોધીશું તો વેચાણમાં તફાવત બરાબર બે હજાર ચોવીસનું વેચાણ છે એક લાખ એંસી હજાર માઇનસ બે હજાર ત્રેવીસનું વેચાણ છે એક લાખ વીસ હજાર. એટલે કે એક લાખ એંસી હજારમાંથી એક લાખ વીસ હજાર બાદ કરીશું તો નફો બે વર્ષના વેચાણનો તફાવત મળશે સાઠ હજાર. હવે આપણે આ જે નફામાં તફાવત છે અને વેચાણમાં તફાવત છે એ ઉપરના સૂત્રમાં મૂકવાનો છે. તો બે વર્ષના નફાના તફાવત ચોવીસ હજાર છેદમાં બે વર્ષના વેચાણમાં તફાવત સાઠ હજાર ગુણ્યા સો. ચોવીસ હજાર ભાગ્યા સાઠ હજાર ગુણ્યા સો કરીશું તો આપણને નફા જથ્થાનો ગુણોત્તર મળશે ચાલીસ ટકા. એટલે કે આપણને આપણો પ્રથમ જવાબ પ્રાપ્ત થઈ ચૂક્યો છે. આ જવાબ આપણે આગળની જે પણ ગણતરી હોય ત્યાં જરૂર પડશે ત્યાં ધ્યાનમાં લઈશું. તો યાદ રાખવાનો છે નફા જથ્થાનો ગુણોત્તર ચાલીસ ટકા છે. ત્યારબાદ આપણે જવાબ નંબર બે શોધવાનો છે. તો જવાબ નંબર બે શોધવાનો છે સ્થિર ખર્ચા. તો સ્થિર ખર્ચ શોધવા માટેનું સૂત્ર છે સ્થિર ખર્ચ બરાબર ફાળો માઇનસ નફો, એટલે કે ફાળામાંથી નફાની બાદબાકી કરો તો સ્થિર ખર્ચ મળે. હવે ફાળો શોધવાનું પણ સૂત્ર છે, તો કે ફાળો બરાબર વેચાણ ગુણ્યા નફા જથ્થાનો ગુણોત્તર. તો આપણને નફા જથ્થાનો ગુણોત્તર મળી ગયો છે અને વેચાણ દાખલામાં આપ્યું છે. આ સૂત્રને આપણે સ્થિર ખર્ચ બરાબર મૂકવું હોય તો એવી રીતે મૂકી શકાય કે સ્થિર ખર્ચ બરાબર વેચાણ ગુણ્યા નફા જથ્થાનો ગુણોત્તર એટલે કે ફાળો માઇનસ નફો એટલે કે ખોટ. તો પહેલા જે વર્ષનું વેચાણ ધ્યાનમાં લેવાનું હોય તે જ વર્ષનો નફો કે નુકસાન સ્થિર ખર્ચની ગણતરી કરતી વખતે ધ્યાનમાં લેવાનું છે. તો સૌપ્રથમ આપણે બે હજાર ત્રેવીસના વર્ષ માટે સ્થિર ખર્ચ શોધીએ તો બે હજાર ત્રેવીસના વર્ષનું વેચાણ એક લાખ વીસ હજાર છે અને ખોટ નવ હજાર છે, તો એને આપણે ધ્યાનમાં લેવાનું છે અને આ સૂત્રમાં મૂકવાનું છે. તો સ્થિર ખર્ચ બે હજાર ત્રેવીસના વર્ષ માટે શોધીએ તો વેચાણ કેટલું? તો કે એક લાખ વીસ હજાર. નફા જથ્થાનો ગુણોત્તર કેટલો? તો કે ચાલીસ ટકા માઇનસ ખોટ નવ હજાર. બાર હજાર ગુણ્યા ચાલીસ કરીશું તો ચાલીસ ટકા કરીશું તો બાર ચોકાને અડતાલીસ હજાર મળશે. માઇનસ માઇનસ કરશું તો પ્લસ થશે નવ હજાર. અડતાલીસ હજાર ગુણ્યા નવ હજાર કરીશું બે હજાર ત્રેવીસના વર્ષ માટે સ્થિર ખર્ચ મળશે સત્તાવન હજાર.
હવે આવી જ રીતે આપણે બે હજાર ચોવીસના વર્ષ માટે સ્થિર ખર્ચ શોધવાનો છે. તો બે હજાર ચોવીસના વર્ષ માટે સ્થિર ખર્ચ બરાબર બે હજાર ચોવીસનું વેચાણ છે એક લાખ એંસી હજાર ગુણ્યા ચાલીસ ટકા માઇનસ નફો પંદર હજાર. એક લાખ એંસી હજારના ચાલીસ ટકા કરીશું તો મળશે આપણને બોતેર હજાર અને બોતેર હજારમાંથી પંદર હજાર નફો બાદ કરીશું તો સ્થિર ખર્ચ મળશે સત્તાવન હજાર. તો આપણે જોઈ શકીએ છીએ કે બંને વર્ષનો સ્થિર ખર્ચ સમાન મળે છે. અને સ્થિર ખર્ચનું ખાસ લક્ષણ એ છે કે ઉત્પાદન વધે કે ઘટે, સ્થિર ખર્ચ હંમેશા કુલ સ્થિર રહેશે. એટલે જ્યારે પણ આપણે દાખલો ગણતા હોય ત્યારે બંને વર્ષનો સ્થિર ખર્ચ સમાન આવે છે કે નહીં તે ચેક કરીને આપણો જવાબ ચેક કરી લેવો. તો આ થયો જવાબ નંબર બે, સ્થિર ખર્ચ સત્તાવન હજાર આપણે યાદ રાખીશું આગળ જે પણ જગ્યાએ ઉપયોગ બને ત્યાં, અને નફા જથ્થાનો ગુણોત્તર ચાલીસ ટકા. હવે આપણે શોધીશું જવાબ નંબર ત્રણ. તો બે હજાર ચોવીસના વર્ષના ચલિત ખર્ચા શોધવાના છે. તો ચલિત ખર્ચ બરાબર વેચાણ માઇનસ ફાળો, જ્યાં ફાળો બરાબર વેચાણ ગુણ્યા નફા જથ્થાનો ગુણોત્તર થાય. હવે આપણે બે હજાર ચોવીસના વર્ષ માટે શોધવાનું છે તો ચલિત ખર્ચનું સૂત્ર આવી રીતે લખી શકીએ કે ચલિત ખર્ચા બરાબર વેચાણ માઇનસ ફાળો. ફાળાની જગ્યાએ આપણે વેચાણ ગુણ્યા નફા જથ્થાનો ગુણોત્તર પણ લખી શકીએ. તો દાખલામાં આપણને બે હજાર ચોવીસનું વેચાણ આપ્યું છે એક લાખ એંસી હજાર અને એક લાખ એંસી હજારના ચાલીસ ટકા કરશો તો ફાળો તમને મળશે, એટલે કે એક લાખ એંસી હજાર વેચાણ માઇનસ એક લાખ એંસી હજારના ચાલીસ ટકા લેખે ફાળો. તો એક લાખ એંસી હજાર માઇનસ બોતેર હજાર થશે ફાળો, અને એક લાખ એંસી હજારમાંથી બોતેર હજાર બાદ કરીએ તો ચલિત ખર્ચ મળશે આપણને એક લાખ આઠ હજાર. અને ચલિત ખર્ચનું મિત્રો ખાસ લક્ષણ એ છે કે ઉત્પાદન વધવાની સાથે ચલિત ખર્ચ વધે છે અને ઉત્પાદન ઘટવાની સાથે ચલિત ખર્ચ ઘટે છે. ત્યારબાદ આપણે જવાબ નંબર ત્રણ શોધીશું, સમતૂટ બિંદુએ વેચાણ. તો સમતૂટ બિંદુએ વેચાણ શોધવું હોય તો એની માટેનું સૂત્ર છે સમતૂટ બિંદુએ વેચાણ બરાબર સ્થિર ખર્ચ છેદમાં નફા જથ્થાનો ગુણોત્તર ગુણ્યા સો. તો સ્થિર ખર્ચ આપણે શોધ્યો છે સત્તાવન હજાર, નફા જથ્થાનો ગુણોત્તર શોધ્યો છે ચાલીસ ટકા, જેને આપણે ઉપરના સૂત્રમાં મૂકવાનો છે. તો સૂત્રમાં મૂકીએ તો સત્તાવન હજાર ભાગ્યા ચાલીસ ગુણ્યા સો. કેલ્ક્યુલેટરની મદદથી આપણે સાદું રૂપ આપીશું તો સમતૂટ બિંદુએ વેચાણ મળશે આપણને એક લાખ બેતાલીસ હજાર પાંચસો. અને સમતૂટ બિંદુ એટલે કે એવું બિંદુ જ્યાં કંપની નહીં નફો નહીં નુકસાનની પરિસ્થિતિ હોય છે. તો આ થયો આપણો જવાબ નંબર ત્રણ. જઈશું આપણે જવાબ નંબર ચાર તરફ. તો જવાબ નંબર ચાર શોધવાનો છે રૂપિયા બે લાખ ચાલીસ હજારના વેચાણે નફો, એટલે કે આપણે અપેક્ષિત નફાની ગણતરી કરવાની છે. તો નફો બરાબર ફાળો માઇનસ સ્થિર ખર્ચ થાય, જ્યાં આપણે ફાળો બરાબર વેચાણ ગુણ્યા નફા જથ્થાનો ગુણોત્તર લખી શકીએ. તો વળી પાછું આપણે સૂત્ર લખી શકીએ કે નફો બરાબર વેચાણ ગુણ્યા નફા જથ્થાનો ગુણોત્તર માઇનસ સ્થિર ખર્ચા. તો દાખલામાં આપણને બે લાખ ચાલીસ હજાર વેચાણ ધ્યાનમાં લેવાનું છે.
ચાલીસ ટકા નફા જથ્થાનો ગુણોત્તર ધ્યાનમાં લેવાનો છે અને સ્થિર ખર્ચા સત્તાવન હજાર ધ્યાનમાં લેવાના છે. તો આ સૂત્રમાં આપણે મૂકીશું તો વેચાણ બરાબર બે લાખ ચાલીસ હજાર ગુણ્યા ચાલીસ ટકા માઇનસ સત્તાવન હજાર. બે લાખ ચાલીસ હજારના ચાલીસ ટકા કરીશું તો આપણને રકમ મળશે છન્નું હજાર અને છન્નું હજાર માઇનસ સ્થિર ખર્ચા સત્તાવન હજાર બાદ કરીશું તો નફો મળશે આપણને ઓગણચાલીસ હજાર. એટલે કે કંપની જો બે લાખ ચાલીસ હજારનું વેચાણ કરે તો નફો ઓગણચાલીસ હજાર પ્રાપ્ત થાય. ત્યારબાદ આપણે જવાબ નંબર પાંચ તરફ જઈશું. તો જવાબ નંબર પાંચ શોધવાનો છે રૂપિયા ત્રણ હજારની ખોટ હોય ત્યારે વેચાણ. એટલે કે જો કંપનીને ત્રણ હજારની ખોટ જાય તો વેચાણ કેટલું થાય? તો એની માટેનું સૂત્ર છે અપેક્ષિત વેચાણ બરાબર સ્થિર ખર્ચ માઇનસ અપેક્ષિત ખોટ છેદમાં નફા જથ્થાનો ગુણોત્તર ગુણ્યા સો. હવે દાખલામાં આપણી પાસે નફા જથ્થાનો ગુણોત્તર ચાલીસ ટકા છે, સ્થિર ખર્ચા સત્તાવન હજાર છે અને અપેક્ષિત ખોટ શોધવા માટે આપણને ત્રણ હજાર આપેલ છે. તો આ બધા જ આંકડાઓ આપણે સૂત્રમાં મૂકીશું તો સ્થિર ખર્ચ બરાબર સત્તાવન હજાર, અપેક્ષિત ખોટ બરાબર ત્રણ હજાર ભાગ્યા ચાલીસ ગુણ્યા સો. સત્તાવન હજાર માઇનસ ત્રણ હજાર કરીશું તો મળશે ચોપન હજાર. ચોપન હજાર ભાગ્યા ચાલીસ ગુણ્યા સો કરીશું તો અપેક્ષિત વેચાણ મળશે આપણને એક લાખ પાંત્રીસ હજાર. એટલે કે જો કંપનીનું વેચાણ એક લાખ પાંત્રીસ હજાર થાય તો કંપનીને ખોટ રૂપિયા ત્રણ હજાર થાય. હવે જઈશું આપણે જવાબ નંબર છ તરફ. તો જવાબ નંબર છ છે વર્ષ બે હજાર પચીસમાં વેચાણ કિંમતમાં વીસ ટકાનો ઘટાડો કરવામાં આવે ને વર્ષ બે હજાર ચોવીસના વર્ષ કરતાં બમણો નફો કમાવા માટે જરૂરી વેચાણ શોધવાનું છે. તો આ પ્રકારનો જવાબ જ્યારે માગ્યો હોય ત્યારે વિદ્યાર્થી મિત્રો આપણે સૌપ્રથમ ફાળાને આધારે ચલિત ખર્ચ શોધવાનો છે અને ચલિત ખર્ચને આધારે આપણે નવો ફાળો શોધવાનો છે, નવા ફાળાને આધારે નવો નફા જથ્થાનો ગુણોત્તર શોધીને કરવાનું છે. તો આની માટે આપણે સૌપ્રથમ ધારી બે હજાર ચોવીસનો નફો કેટલો છે તો કે પંદર હજાર, બે હજાર પચીસમાં કમાવો પડશે કેટલો તો કે એનો બમણો એટલે કે ત્રીસ હજાર, જેની માટે આપણે નફા જથ્થાનો ગુણોત્તર ચાલીસ ટકા દાખલામાં આપ્યો છે અને સત્તાવન હજાર સ્થિર ખર્ચા ધ્યાનમાં લેવાના છે. તો દાખલામાં આપણે સૌપ્રથમ ધારીશું કે વેચાણ કિંમત સો છે, એમાંથી બાદ કરીશું ચાલીસ ટકા લેખે નફા જથ્થાનો ગુણોત્તર, તો ચલિત ખર્ચા મળશે આપણને સાઠ. હવે આપણે વેચાણ કિંમતમાં વીસ ટકા ઘટાડો કરવાનો છે, તો ધારો કે વેચાણ કિંમતમાં વીસ ટકા ઘટાડો કરવામાં આવે તો આપણે નવી વેચાણ કિંમત શોધવી પડે. તો કે વેચાણ કિંમત સો છે, બાદ વીસ ટકા ઘટાડો તો નવી મળશે વેચાણ કિંમત એંસી. હવે એંસીમાંથી આપણે ચલિત ખર્ચા બાદ કરવાના છે સાઠ, તો આપણને મળશે નવો ફાળો વીસ. હવે નવા ફાળાને આધારે જ્યારે આ પ્રકારની વિગત આપી હોય ત્યારે તમારે નવો નફા જથ્થાનો ગુણોત્તર ગણવાનો છે.
નવો નફા જથ્થાનો ગુણોત્તર ગણવો હોય તો નફા જથ્થાનો ગુણોત્તર બરાબર નવો ફાળો છેદમાં નવી વેચાણ કિંમત ગુણ્યા સો. હવે નવો ફાળો કેટલો આવ્યો? તો કે વીસ. નવી વેચાણ કિંમત કેટલી છે? તો કે એંસી. તો કે વીસ ભાગ્યા એંસી ગુણ્યા સો, તો આપણને મળશે નવો નફા જથ્થાનો ગુણોત્તર પચીસ ટકા. હવે દાખલામાં આપણને કીધું છે કે બે હજાર પચીસ ચોવીસના વર્ષ કરતાં બમણો નફો કમાવાનો છે. તો બમણો નફો કમાવો હોય તો બે હજાર ચોવીસના વર્ષનો નફો કેટલો? તો કે પંદર હજાર ગુણ્યા બે, તો મળશે આપણને ત્રીસ હજાર. હવે અપેક્ષિત નફાનું સૂત્ર મૂકી અને આપણે વેચાણ શોધવાનું છે. તો અપેક્ષિત વેચાણ બરાબર સ્થિર ખર્ચ વત્તા અપેક્ષિત નફો છેદમાં નફા જથ્થાનો ગુણોત્તર ગુણ્યા સો. સ્થિર ખર્ચા કેટલા ધ્યાનમાં લેવાના? તો કે સત્તાવન હજાર. અપેક્ષિત નફો કેટલો ધ્યાનમાં લેવાનો? તો કે ત્રીસ હજાર. નફા જથ્થાનો ગુણોત્તર કેટલો ધ્યાનમાં લેવાનો? તો કે પચીસ ટકા ગુણ્યા સો. તો સ્થિર ખર્ચ બરાબર મૂકશું સત્તાવન હજાર, અપેક્ષિત નફો ત્રીસ હજાર છેદમાં પચીસ ગુણ્યા સો. સત્તાવન વત્તા ત્રીસ કરીશું તો મળશે આપણને સત્યાસી હજાર. સત્યાસી હજાર ભાગ્યા પચીસ ગુણ્યા સો કરીશું તો અપેક્ષિત વેચાણ મળશે આપણને ત્રણ લાખ ચોર્યાસી હજાર. એટલે કે કંપનીએ જો વીસ ટકા વેચાણ કિંમત ઘટાડે અને બે હજાર ચોવીસના વર્ષ કરતાં બમણો નફો કમાવો હોય તો અપેક્ષિત વેચાણ ત્રણ લાખ અડતાલીસ હજારનું કરવું જોઈએ. તો આ મુદ્દો છે મિત્રો ખાસ યાદ રાખવાનો છે. સૌપ્રથમ જૂની વેચાણ કિંમત લેવાની, એમાંથી નફા જથ્થાનો ગુણોત્તર બાદ કરવાનો એટલે મળે ચલિત ખર્ચા, અને નવી વેચાણ કિંમતમાં વીસ ટકા ઘટાડો કરવામાં આવે અથવા તો જે પ્રકારની ટકાવારી હોય એ મુજબ ઘટાડો કરો તો તમને નવી વેચાણ કિંમત મળે અને નવી વેચાણ કિંમતમાંથી ચલિત ખર્ચ બાદ કરો તો નવો ફાળો મળે, અને નવો ફાળો મળે તો આપણે નવો નફા જથ્થાનો ગુણોત્તર ધ્યાનમાં લેવાનો છે અને નવા નફા જથ્થાના ગુણોત્તરને આધારે આપણે અપેક્ષિત વેચાણ શોધવાનું છે. તો આ અહીંયા દાખલા નંબર ત્રણ પૂર્ણ થાય છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, લિંકને મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો. હજી આપણે એક દાખલા નંબર ચાર ગણવાનો છે, જેની રકમ આ પ્રમાણે છે. તો દાખલા નંબર ચાર, સ્મિત લિમિટેડની નીચેની માહિતી નીચે મુજબની માહિતી છે, જેમાં વર્ષ, વેચાણ અને વેચાણ પડતર આપી છે. વર્ષમાં બે હજાર ત્રેવીસ અને બે હજાર ચોવીસ છે. વેચાણમાં રૂપિયા બે લાખ અને ત્રણ લાખ છે, જ્યારે વેચાણ પડતરમાં બે લાખ પંદર હજાર અને બે લાખ પંચોતેર હજાર છે. નીચેની વિગતોની ગણતરી કરવાની છે. જેમાં સૌપ્રથમ આપણે નફા જથ્થાનો ગુણોત્તર શોધવાનો છે, ત્યારબાદ સ્થિર ખર્ચા શોધવાના છે, બે હજાર ચોવીસના વર્ષ માટે ચલિત ખર્ચા શોધવાના છે, ચાર સમતૂટ બિંદુ રૂપિયામાં શોધવાનું છે, પાંચ જો રૂપિયા પાંચ હજારની ખોટ હોય તો તમારે વેચાણ શોધવાનું છે અને રૂપિયા ત્રણ લાખના વેચાણે સલામતી ગાળો શોધવાનો છે. તો આ દાખલામાં સલામતી ગાળો શોધવાની વિગત છે એ નવી આવેલી છે. તો આ દાખલામાં પણ આપણે જોઈ શકીએ છીએ કે આપણને બંને વર્ષ માટે નફો કે ખોટ નથી આપેલી, તો સૌપ્રથમ આપણે નફો કે ખોટની ગણતરી કરીશું અને ત્યારબાદ એક પછી એક જવાબની ગણતરી કરતા જઈશું. તો જઈશું આપણે પહેલા નફાની ગણતરી માટે.
તો નફાની ગણતરી માટે સૂત્ર યાદ રાખવાનું છે કે જો દાખલામાં નફો કે ખોટ ન આપેલો હોય તો બંને વર્ષ માટે નફાની ગણતરી કરવી. નફા માટેનું સૂત્ર છે નફો બરાબર વેચાણ માઇનસ વેચેલ માલની પડતર. હવે દાખલામાં આપણને વેચાણ એ આપ્યું છે અને વેચેલ માલની પડતર એ આપી છે, જેમાં બે હજાર ત્રેવીસના વર્ષ માટે વેચાણ બે લાખ છે, જ્યારે વેચેલ માલની પડતર બે લાખ પંદર હજાર છે. તો બે હજાર ત્રેવીસના વર્ષ માટે ખોટ થશે બે લાખ માઇનસ બે લાખ પંદર હજાર બરાબર પંદર હજાર ખોટ. એવી જ રીતે આપણે બે હજાર ચોવીસના વર્ષ માટે નફો શોધવાનો છે. તો બે હજાર ચોવીસના વર્ષ માટે વેચાણ કેટલું છે? તો કે ત્રણ લાખ. વેચેલ માલની પડતર કેટલી છે? તો કે બે લાખ પંચોતેર હજાર. ત્રણ લાખ માઇનસ બે લાખ પંચોતેર હજાર, તો નફો મળશે આપણને પચીસ હજાર. હવે આપણે આ પ્રકારનું કોષ્ટક બનાવી લેવાનું છે અને આ જ કોષ્ટક આપણે નવો દાખલો ગણતી વખતે આંકડાઓ ધ્યાનમાં લેવાના છે, જેમાં વર્ષ તો આપણે સરખું છે બે હજાર ત્રેવીસ ચોવીસ, વેચાણ પણ જે જૂનું છે એ છે બે લાખ અને ત્રણ લાખ, પણ અહીંયા વેચેલ માલની પડતરની જગ્યાએ આપણે શું ધ્યાનમાં લેવાનું છે? તો કે નફો કે ખોટ ધ્યાનમાં લેવાનું છે, જેમાં બે હજાર ત્રેવીસના વર્ષ માટે ખોટ છે રૂપિયા પંદર હજાર અને ચોવીસના વર્ષ માટે નફો છે રૂપિયા પચીસ હજાર. તો એક પછી એક જવાબ ગણતા જઈશું અને એ જવાબ જ્યાં આગળ ઉપયોગી બને ત્યાં પણ એને ધ્યાનમાં રાખતા જઈશું. તો સૌપ્રથમ આપણે જવાબ શોધવાનો તો નફા જથ્થાનો ગુણોત્તર. નફા જથ્થાનો ગુણોત્તર શોધવો હોય તો એની માટેનું સૂત્ર છે નફા જથ્થાનો ગુણોત્તર બરાબર બે વર્ષના નફામાં તફાવત છેદમાં બે વર્ષના વેચાણમાં તફાવત ગુણ્યા સો. હવે દાખલામાં આપણે બે વર્ષનું વેચાણ પણ આપણને આપ્યું છે અને બે વર્ષનો નફો પણ આપ્યો છે. તો પહેલા આપણે નફામાં તફાવત શોધીશું. તો બે વર્ષના નફામાં તફાવત બરાબર બે હજાર ત્રેવીસના વર્ષનો નફો માઇનસ બે હજાર ચોવીસના વર્ષનો નફો માઇનસ બે હજાર ત્રેવીસના વર્ષની ખોટ. તો બે હજાર ચોવીસના વર્ષનો નફો છે પચીસ હજાર માઇનસ માઇનસ પંદર હજાર ખોટ કરવાની છે, તો કૌંસ છોડશું તો માઇનસ માઇનસ પ્લસ થઈ જશે, તો ચોવીસ હજાર વત્તા પંદર હજાર એટલે બે વર્ષનો નફાનો તફાવત થશે ચાલીસ હજાર. અથવા તો બીજા અર્થમાં એમ પણ કહી શકાય કે બે હજાર ચોવીસના વર્ષનો નફો છે એ બે હજાર ત્રેવીસના વર્ષની ખોટ માંડી વાળ્યા પછીનો છે. એટલે કે જો બે હજાર ચોવીસના વર્ષમાં ચાલીસ હજાર નફો થયો હોય તો પંદર હજાર છે પાછલા વર્ષની ખોટ માંડી વાળી છે તેમ ધારવાનું. એવી જ રીતે આપણે વેચાણમાં તફાવત શોધીશું. તો વેચાણમાં તફાવત બરાબર બે હજાર ચોવીસના વર્ષનું વેચાણ માઇનસ બે હજાર ત્રેવીસના વર્ષનું વેચાણ. તો દાખલામાં આપણે સ્પષ્ટ જોઈ શકીએ છીએ કે બે લાખ બે હજાર ચોવીસનું વેચાણ છે એ ત્રણ લાખ છે અને બે હજાર ત્રેવીસનું વેચાણ છે એ બે લાખ છે. તો ત્રણ લાખમાંથી આપણે બે લાખ બાદ કરવાના છે, તો વેચાણમાં તફાવત મળશે એક લાખ. હવે આપણે ઉપરના સૂત્રમાં મૂકવાનું છે બે વર્ષમાં નફામાં તફાવત બરાબર આપણે મૂકવાના છે ચાલીસ હજાર અને બે વર્ષના વેચાણમાં તફાવત બરાબર મૂકવાના છે એક લાખ. તો ચાલીસ હજાર ભાગ્યા એક લાખ કરીશું તો આપણને નફા જથ્થાનો ગુણોત્તર મળશે ચાલીસ ટકા. તો આ જે નફા જથ્થાનો ગુણોત્તર ચાલીસ ટકા મળ્યો છે એ આપણે યાદ રાખવાનો છે અને આગળના જે પણ જવાબ ગણવા માટે જરૂરી હોય ત્યાં આપણે ધ્યાનમાં લેવાનો છે.
હવે શોધવાનો છે આપણે જવાબ નંબર બે, સ્થિર ખર્ચા. તો સ્થિર ખર્ચ શોધવા માટેનું સૂત્ર છે સ્થિર ખર્ચ બરાબર ફાળો માઇનસ નફો, જ્યાં ફાળો શોધવા માટેનું સૂત્ર છે વેચાણ ગુણ્યા નફા જથ્થાનો ગુણોત્તર. તો આપણે તેથી સ્થિર ખર્ચ બરાબર મૂકી શકીએ વેચાણ ગુણ્યા નફા જથ્થાનો ગુણોત્તર એટલે કે ફાળો માઇનસ નફો કે ખોટ. તો આપણે બે હજાર ત્રેવીસના વર્ષ માટે શોધવાનું હોય તો બે હજાર ત્રેવીસનો વેચાણ અને બે હજાર ત્રેવીસના વર્ષની ખોટ ધ્યાનમાં લેવાની છે. એટલે ખાસ યાદ રાખવાનું છે કે જે વર્ષનું વેચાણ ધ્યાનમાં લેવાય તે જ વર્ષનો નફો કે નુકસાન સ્થિર ખર્ચની ગણતરી કરતી વખતે ધ્યાનમાં લેવાય. તો આપણે સૌ પ્રથમ બે હજાર ત્રેવીસના વર્ષ માટેની ગણતરી કરવાની છે. તો બે હજાર ત્રેવીસના વર્ષ માટે સ્થિર ખર્ચ બરાબર વેચાણ કેટલું? તો કે બે લાખ. નફા જથ્થાનો ગુણોત્તર કેટલો? તો કે ચાલીસ ટકા માઇનસ ખોટ કેટલી? તો કે પંદર હજાર કૌંસમાં દર્શાવી છે. બે લાખના ચાલીસ ટકા કરીશું તો મળશે આપણને એંસી હજાર. એંસી હજારને માઇનસ માઇનસ કરીશું તો પ્લસ પંદર હજાર. એંસી હજાર વત્તા પંદર હજાર કરીશું તો સ્થિર ખર્ચ મળશે આપણને પંચાણું હજાર. હવે આપણે બે હજાર ચોવીસના વર્ષ માટે સ્થિર ખર્ચની ગણતરી કરવાની છે. તો બે હજાર ચોવીસના વર્ષનું વેચાણ કેટલું? તો કે ત્રણ લાખ. નફા જથ્થાનો ગુણોત્તર કેટલો? તો કે ચાલીસ ટકા માઇનસ નફો કેટલો? તો કે પચીસ હજાર. તો ત્રણ લાખ ગુણ્યા ચાલીસ ટકા માઇનસ પચીસ હજાર. તો ચાલીસ ટકા કરીશું ત્રણ લાખના તો મળશે એક લાખ વીસ હજાર. એક લાખ વીસ હજાર માઇનસ પચીસ હજાર કરીશું તો આપણને મળશે બે હજાર ચોવીસના વર્ષનો સ્થિર ખર્ચ રૂપિયા પંચાણું હજાર. મિત્રો, ખાસ યાદ રાખવાનું છે, સ્થિર ખર્ચનું મુખ્ય લક્ષણ એ જ છે કે કુલ ખર્ચ હંમેશા સ્થિર રહે, ઉત્પાદન વધે કે ઘટે કુલ સ્થિર ખર્ચ પર કોઈ અસર થતી નથી. એટલે બે હજાર ત્રેવીસમાં જે સ્થિર ખર્ચ છે એ જ બે હજાર ચોવીસમાં રહે. એટલે સ્થિર ખર્ચ બંને વર્ષ માટે હંમેશા સરખો આવવો જોઈએ. ત્યારબાદ ગણીશું આપણે યુનિટ નંબર જવાબ નંબર ત્રણ, બે હજાર ચોવીસના વર્ષના ચલિત ખર્ચા. તો ચલિત ખર્ચ શોધવાનું સૂત્ર છે ચલિત ખર્ચા બરાબર વેચાણ માઇનસ ફાળો, જ્યાં ફાળો બરાબર વેચાણ ગુણ્યા નફા જથ્થાનો ગુણોત્તર થશે. તેથી ચલિત ખર્ચ બરાબર આપણે સૂત્ર લખી શકીએ વેચાણ માઇનસ ફાળો. ફાળો એટલે કે વેચાણ ગુણ્યા નફા જથ્થાનો ગુણોત્તર. હવે બે હજાર ચોવીસના વર્ષ માટે આપણે ધ્યાનમાં લેવાનું છે તો બે હજાર ચોવીસના વર્ષનું વેચાણ છે આપણું ત્રણ લાખ, બરાબર છે. તો વેચાણ બરાબર ત્રણ લાખ મૂકીશું અને ત્રણ લાખના ચાલીસ ટકા લેખે નફા જથ્થાનો ગુણોત્તર કરવાનો છે. તો ત્રણ લાખના ચાલીસ ટકા કરીશું તો મળશે એક લાખ વીસ હજાર. એટલે ત્રણ લાખમાંથી એક લાખ વીસ હજાર બાદ કરીએ તો આપણને ચલિત ખર્ચા મળે એક લાખ એંસી હજાર. તો આ બધી ગણતરીઓ આપણે આગળ કરેલી છે, ત્યાંથી જ આંકડાઓ ધ્યાનમાં લીધા છે. હવે જઈશું જવાબ નંબર ચાર તરફ.
જવાબ નંબર ચાર એટલે કે સમતૂટ બિંદુ આપણે શોધવાનું છે વેચાણ. તો સમતૂટ બિંદુએ વેચાણ શોધવાનું સૂત્ર છે સ્થિર ખર્ચ છેદમાં નફા જથ્થાનો ગુણોત્તર ગુણ્યા સો, જેમાં આપણે નફા જથ્થાનો ગુણોત્તર ચાલીસ ટકા મળ્યો છે પ્રથમ જવાબમાં અને સ્થિર ખર્ચ છે પંચાણું હજાર બીજા જવાબમાં મળ્યો છે, જે આપણે આ સૂત્રમાં મૂકીશું અને સમતૂટ બિંદુએ વેચાણ શોધીશું. તો સમતૂટ બિંદુએ વેચાણ બરાબર પંચાણું હજાર સ્થિર ખર્ચા ભાગ્યા નફા જથ્થાનો ગુણોત્તર ચાલીસ ગુણ્યા સો. સાદુરૂપ આપીશું તો આપણને સમતૂટ બિંદુએ વેચાણ મળશે રૂપિયા બે લાખ સાડત્રીસ હજાર પાંચસો. આ બે લાખ સાડત્રીસ હજાર પાંચસોની જ્યાં આગળ ગણતરીની જરૂર પડે ત્યાં આપણે ધ્યાનમાં લઈશું. જવાબ નંબર ચારનું જઈશું આપણે જવાબ નંબર પાંચ તરફ. તો જવાબ નંબર પાંચ તૈયાર કરવાનો છે આપણે રૂપિયા પાંચ હજારની ખોટ હોય ત્યારે વેચાણ, એટલે કે પાંચ હજારની ખોટે આપણે અપેક્ષિત વેચાણ શોધવાનું છે. તો અપેક્ષિત વેચાણ શોધવા માટેનું સૂત્ર છે અપેક્ષિત વેચાણ બરાબર સ્થિર ખર્ચા માઇનસ અપેક્ષિત ખોટ છેદમાં નફા જથ્થાનો ગુણોત્તર ગુણ્યા સો. હવે સ્થિર ખર્ચા કેટલા છે? તો કે પંચાણું હજાર છે. અપેક્ષિત ખોટ કેટલી છે? તો કે પાંચ હજાર છે. અને નફા જથ્થાનો ગુણોત્તર કેટલો છે? તો કે ચાલીસ ટકા. બધા જ આંકડાઓ આપણે સૂત્રમાં મૂકી સાદુરૂપ આપીશું અને જવાબ મેળવીશું. તો અપેક્ષિત વેચાણ બરાબર પંચાણું હજાર સ્થિર ખર્ચા માઇનસ પાંચ હજાર અપેક્ષિત ખોટ છેદમાં નફા જથ્થાનો ગુણોત્તર ચાલીસ ગુણ્યા સો. પંચાણું હજાર માઇનસ પાંચ હજાર કરીશું તો રકમ મળશે આપણને નેવું હજાર. નેવું હજાર ભાગ્યા ચાલીસ કરીશું તો ગુણ્યા સો કરીશું તો આપણને મળશે અપેક્ષિત વેચાણ રૂપિયા બે લાખ પચીસ હજાર. એટલે કે જો કંપની બે લાખ પચીસ હજારનું વેચાણ કરે તો એને પાંચ હજાર રૂપિયા ખોટ જાય. તો મળ્યો આપણે જવાબ નંબર પાંચ. હવે જઈશું જવાબ નંબર છ અને અંતિમ જવાબ તરફ. તો જવાબ નંબર છ છે રૂપિયા ત્રણ લાખના વેચાણે સલામતી ગાળો. હવે સલામતી ગાળો શોધવા માટેનું સૂત્ર છે સલામતી ગાળો બરાબર ખરેખર વેચાણ માઇનસ સમતૂટ બિંદુએ વેચાણ. તો ખરેખર વેચાણ આ સલામતી ગાળો ગણતી વખતે આપણે ત્રણ લાખ ધ્યાનમાં લેવાનું છે અને સમતૂટ બિંદુએ વેચાણ આપણે શોધ્યું છે જવાબ નંબર ચારમાં બે લાખ સાડત્રીસ હજાર પાંચસો, તે ધ્યાનમાં લેવાનું છે. એટલે કે ત્રણ લાખ માઇનસ બે લાખ સાડત્રીસ હજાર પાંચસો બાદબાકી કરીશું તો જવાબ મળશે આપણને રૂપિયા બાસઠ હજાર પાંચસો સલામતી ગાળો. આ તો થઈ ગયો જવાબ નંબર છ. તો મિત્રો ખાસ યાદ રાખવાનું છે, સૂત્રો યાદ રાખી લેશો તો દાખલા એકદમ સરળ લાગશે અને સૂત્રમાંથી જે જવાબ મળે છે જે પણ જગ્યાએ ઉપયોગી બનતા હોય ત્યાં એ જવાબને ધ્યાનમાં લઈ અને ગણતરીઓ કરવી. તો આ બંને દાખલા ખૂબ અગત્યના હતા. જો બંને દાખલાનો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, લિંકને મિત્રો સાથે શેર કરો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય સોમનાથ, જય ગુજરાત, thank you.